નમસ્કાર મિત્રો, Mahesana નાગરિક બેંકની ચૂંટણીના પડઘમ અત્યારે કઈ વધુ વિગતો આપણે વિશ્વાસ પેનલની જે ટીમ છે, જેના સભ્યો છે, એમની જોડેથી આપણે અત્યારે જાણીએ. તો પહેલા તો તમારું સ્વાગત છે અમારી ન્યૂઝ ચેનલમાં. શું કહેશો, 40 વર્ષનું આપનું શાસન અને શાસનની અંદર કોઈ ભ્રષ્ટાચારના કોઈ આક્ષેપો આપની ઉપર થયા કે નથી થયા?
અમે છેલ્લા 40 વર્ષથી અમારી વિશ્વાસ પેનલ, જે અમારા હાલના જે ઉમેદવારો છે એ ઘણા ટાઈમથી અહીંયા સેવાઓ આપે છે અને હું પણ છેલ્લા એક ટર્મથી પણ હું પણ જોડાયેલો હતો. એમાં બિલકુલ પાયા વિનાવાળા આક્ષેપો કરી રહ્યા છે. એવું કોઈ પણ એક કાર્ય નથી કે એમાં અમે બેંકમાં જે ખોટું કર્યું હોય, એ 100%ની વાત છે. પણ અમે કોઈ એવો ગોટાળો કે એવું કશું કરવા માગતા બી નથી અને કરવા માગતા બી નથી અને કોઈને કરવા બી દઈશું નહીં.
ખાસ કરીને મહેસાણાની અંદર ટોટલ કેટલી બ્રાન્ચ આવેલી છે અને સાથે સાથે નાગરિક જે બેંક છે તમારી, એ બેંકની કેટલી બ્રાન્ચો છે?
મહેસાણાની હોમ બ્રાન્ચ સાથે ટોટલી 10 બ્રાન્ચો આવેલી છે.
આ બ્રાન્ચોની અંદર સભાસદો જોડેથી તમને કેવો પ્રતિસાદ મળી રહ્યો?
સભાસદો જોડે અમને સરસ પ્રતિસાદ મળે છે. કોઈ પણ જે પણ જો પણ મિટિંગો કરીએ, જો પણ સભાઓ કરીએ, તો એક જ પ્રતિસાદ મળે છે કે ભાઈ, વિશ્વાસ છે 40 વર્ષથી અને આ વિશ્વાસ ચાલુ રાખવાનો છે. જેમાં અમારી પેનલમાં 40 વર્ષ જૂના ડિરેક્ટરો, 30 વર્ષ જૂના, અમૃતભાઈ ચેરમેન, હાલમાં ચાલુ ચેરમેન 23 વર્ષથી છે, સુભાષભાઈ ડિરેક્ટર 20 વર્ષથી છે. હું તો પ્રથમવાર જ આમાં ઉમેદવારી નોંધાવી છે, પણ અમારા બધા વિશ્વાસ પેનલના ઉમેદવારો 40 વર્ષ, 23 વર્ષ, 20 વર્ષથી કામ કરી રહ્યા છે. આજ સુધી કોઈ કાળો ડાઘ લાગ્યો નથી એમની ઉપર.
ખાસ કરીને કહી શકીએ કે આ ચૂંટણી થવા પાછળ કોઈ બે વ્યક્તિઓના નામ આવે છે, જેવા આક્ષેપો પણ થઈ રહ્યા છે, જે આપની વિશ્વાસ પેનલની અંદર છે, તો એ બાબતે તમારો શું ખુલાસો રહેશે?
અમારા એક્સ વાઇસ ચેરમેન અને ચેરમેન અરવિંદભાઈ સાહેબ અને મનુભાઈ સાહેબ ઘણા વર્ષોથી આનું શાસન કર્યું છે. એમને 1990ની સાલમાં એમને 11 કરોડ રૂપિયાની ડિપોઝિટ તરીકે એમને વહીવટ આપેલો હતો. અત્યારે એનો વહીવટ 500થી 600 કરોડ ડિપોઝિટનો વહીવટ થઈ ગયો છે. એમને વિકાસ ઘણો કર્યો છે. અત્યારે ખોટા આક્ષેપો એમની ઉપર થઈ રહ્યા છે, એ બિલકુલ પાયાવિહોણી વાત છે, બિલકુલ પાયાવિહોણી વાત છે.
તો જે આક્ષેપો થઈ રહ્યા છે ટોટલી પાયા વિહોણા છે.
અને કહી શકીએ કે જ્યારે કોઈ વ્યક્તિ પાયો નાખે છે તો કાચબાની ગતિએ પણ એ વિકાસ કરતો હોય છે, જે એમની વાત ઉપરથી આપણને લાગી રહ્યું છે. સાહેબ, તમે શું કહેશો કે આ વિશ્વાસ પેનલને જનતાનો જે સભાસદો છે એમનો કેવો વિશ્વાસ રહેશે?
પૂરી પ્રજા અમારી સાથે રહેવાની છે. બધા સભાસદો અમને વોટ આપવાના જ છે. પહેલી વાત તો કરો કે હું 20 વર્ષથી નાગરિક બેંકની અંદર ડિરેક્ટર તરીકે ફરજ બજાવું છું. અમે સામાન્યમાં સામાન્ય ચા કે નાસ્તો પણ અમારા સ્વ ખર્ચે કરીએ છીએ અને આ વસ્તુનું તમામ સભાસદોને પણ ખબર જ છે, એટલે તેઓ અમારી સાથે જ રહેવાના છે અને તેઓ અમને જંગી મતે જીતાડશે.
ખાસ કરીને બેંકોની અંદર લોન ને બધું થતું હોય છે તો એનપીએ પણ મળતું હોય છે આરબીઆઈની ગાઈડલાઈન મુજબ. કોઈ એનપીએ ખરું બેંકમાં?
અમારું બેંકની અંદર કોઈ એનપીએ નથી. આજ લોકો હપગોળા ફેલાવે છે અને તડફડીઓ મારે છે, બાકી આવું કોઈ અમારી જગ્યાએ બેંકની અંદર એનપીએ થયેલું નથી. કોઈ પણ સામાન્ય લોન હોય તો અમે બોર્ડ ઓફ કમિટીની અંદર નક્કી કર્યા પછી જ સર્વાનુમતે મંજૂર કરીએ છીએ અને અમે અરવિંદ કુમારને પાવર પણ આપ્યા છે, જેથી કરીને લોનની વ્યવસ્થા ઝડપીમાં ઝડપી થઈ શકે એના માટે.
અને અહીંયાથી જાણવા મળી રહ્યું છે હાલ એનપીએ કોઈ છે નહીં. એનપીએ બાબતે સાહેબ તમારો શું મત રહેશે?
એનપીએ ઘણા બાબતથી આરબીઆઈ આમાં દર વર્ષે ઓડિટ થતું હોય છે. આરબીઆઈ તરફથી અમારું જે આરબીઆઈ જે ઓડિટ કરે છે એમાં અમારું 0% એનપીએ છે.
ખાસ કરીને હું તમને વાત કરું કે અત્યારે ડિજિટલ જમાનો થઈ રહ્યો છે, એટીએમને લગતા પણ પ્રશ્નોને લઈને આક્ષેપ પ્રતિ આક્ષેપો થતા હોય છે. એટીએમ માટે કોઈ પ્રક્રિયા આપની બેંક દ્વારા કરવામાં આવેલી જ્યારે તમે હતા ત્યારે?
અત્યારે જે પણ અમારી સિસ્ટમ આરટીજીએસથી માંડીને બધી કોમ્પ્યુટર જે સિસ્ટમ છે અમારી બધી એકદમ ડિજિટલાઇઝેશન થઈ ગયેલું છે, પણ એટીએમની સગવડ અમે ટૂંક સમયમાં શરૂ કરવા જઈ રહ્યા છીએ.
આ બાબતે કોઈ કાગળ પ્રક્રિયા આરબીઆઈના નિયમ અનુસાર?
એમાં અત્યારે આરબીઆઈની એક ગાઈડલાઈન પ્રમાણે એની પ્રક્રિયા લેવાની હોય છે, એ અત્યારે પાઇપલાઇનમાં એની પ્રોસેસ ચાલુ છે.
તો જે અત્યારે કહી શકીએ છીએ કે ડિજિટલ જમાનો આવી રહ્યો છે, ડિજિટલાઇઝેશન થઈ રહ્યું છે. પ્રાઇવેટ બેંકો કહો કે કોઈ પણ પ્રકારની સહકારી બેંકો કહો, એ અત્યારે ડિજિટલાઇઝેશન થઈ રહી છે. એની અંદર આ બેંકનું પણ એક પ્રગતિનું સોપાન આપણને જોવા મળી રહ્યું છે. આ વિશ્વાસ પેનલના ઉમેદવારો એવું કહી રહ્યા છે. તમારા મતે શું કહેશો, સભાસદોનો અને સભ્યોનો સાથ સહકાર શું રહેશે?
અમારે વિશ્વાસ પેનલનો અમે જૂના વહીવટદારો છીએ. અત્યારે હું હાલ ચેરમેન છું અને ઘણા ટાઈમથી આ પેનલ હારે હું સંકળાયેલો છું અને 22 વર્ષથી આ બોડી હારે હું જોડાયેલો છું. એટલે આમાં કોઈ અમને અવિશ્વાસ જેવું દેખાતું નથી. અમે ઓખો મેચિંગ સહયોગ કરીએ તો પણ હજી કોઈ વખત રિઝર્વ બેંકનું ઓડિટ આવેલું નથી, કોઈ ક્વેરી આવેલી નથી.
ખાસ કરીને લોકો ખોટા આક્ષેપો કરતા હોય છે કે સાચા આક્ષેપો કરતા હોય, એ તો અમે ન કહી શકીએ, પણ તમારા જે અત્યારે જે ચાલુ સભ્યો છે એના ઉપર ખોટા આક્ષેપો થાય છે કે સાચા?
પોતાનો સ્વાર્થ સિદ્ધ કરવા માટે આ લોકો પેનલો બનાવીને અમારા સાથે લડવા માટે આવ્યા છે અને ગમે તેમ કરીને આ પેનલને હરાવી અને આ સત્તા એમના પાસે લઈ જવી એના માટે આ લોકો મહેનત કરી રહ્યા છે. બાકી બોડીને કોઈ તકલીફ થવાની નથી એવું અમે ગેરંટી સાથે કહીએ છીએ.
કેટલો વિશ્વાસ છે?
100% વિશ્વાસ છે અમને.
100% વિશ્વાસ સાથે વિશ્વાસ પેનલ અત્યારે ચૂંટણીના જંગની અંદર દાવો કરી રહી છે કે અમે જીતીશું. હવે જોવાનું રહ્યું કે સભાસદોનો જનાદેશ શું છે. તો મિત્રો, આપણી જોડે અત્યારે બેંકના પૂર્વ કર્મચારી અને કહી શકાય કે બેંકના સભાસદ એ અત્યારે આપણી જોડે છે. શું નામ છે આપનું?
ભરત આર પટેલ.
ભરતભાઈ, તમે બેંકમાં પૂર્વ કર્મચારી પણ રહી ચૂક્યા છો, સાથે સાથે સભાસદ છો. બેંકની કામગીરીથી તો તમે વાકેફ છો જ. કેવી કેવી સમસ્યાઓ સામે લડીને આ લોકોએ બેંકને મજબૂત બનાવી લાગે છે?
હું આમ તો બેંકમાં છે 27 વર્ષથી નોકરી કરેલી છે. 3 વર્ષથી બેંકમાં રાજીનામું આપીને હું ધંધા અર્થે રાજીનામું આપેલું. બેંકની સ્ટ્રોંગનેસ વિશે કહું તો આપણી બેંક ઉત્તર ગુજરાતની અંદર સૌથી સ્ટ્રોંગ બેંક છે. ડિપોઝિટ અને ધિરાણ કરતાં જે રેશિયો જોઈએ, એનપીએ રેશિયો અને બીજા બધા રેશિયો જોઈએ તો ઉત્તર ગુજરાતમાં સૌથી સ્ટ્રોંગ બેંક Mahesana નાગરિક બેંક છે એવું હું સંપૂર્ણ કોન્ફિડન્સથી કહી શકું છું. અને અત્યારે જે બોર્ડ ઓફ ડિરેક્ટર ચાલુ છે તે જૂના વેપારીઓ અને અલગ અલગ સંસ્થાઓના ચેરમેનો, ક્રેડિટ સોસાયટીના બોર્ડ ઓફ ડિરેક્ટર ચેરમેન્સ એવા પદ ઉપર છે, તો બિલકુલ ટ્રાન્સપરન્ટ અને ચોખ્ખું કામ બેંકમાં છે. તો અત્યારે વિશ્વાસ પેનલ એક મારા મતે સારી પેનલ છે અને પરિવર્તનની એવી કોઈ હાલ જરૂર એવી લાગતી નથી કે નવા હાથોમાં બેંકને સોંપવી જોઈએ. ધીમી ગતિમાં બેંક પ્રગતિ કરે એ આપણે અત્યારે માહોલ પ્રમાણે જૂના અનુભવો જોઈ લીધા છે બેંકોના કે ઝડપી પ્રગતિમાં શું પરિસ્થિતિ થઈ છે. એવી બેંકોમાં આપણી બેંક અડગ ઊભી રહી છે. અને હું નોકરી કરતો ત્યારે મેં જોયેલું છે કે બીજી બેંકોએ વ્યાજ કાપીને ડિપોઝિટરો લાઈન લાગેલીને પૈસા આપેલા છે, જ્યારે આપણી બેંકની અંદર ડિપોઝિટરોને કોઈ દિવસ લાઈન લાગી નથી અને બધાને સંપૂર્ણ પૈસા જ્યારે બી આ લેવા આવ્યા એ સમયે જ્યારે visnagar નાગરિકનું અનુભવ હતો ત્યારે લાઈન આપણી બેંકમાં કોઈ દિવસ મેં જોઈ નથી અને બધાને સંપૂર્ણ સાંજ સુધીમાં જેને પૈસા જોઈતા હતા એમને વ્યાજ કપાત કર્યા વગર પૈસા આપેલા છે. એ જ ડિપોઝિટરો 2-3 મહિનામાં પછી ફરી ડિપોઝિટનો આપણા આગળ ઢગલો કરી ગયેલા છે કે જે બીજી બેંકોના અનુભવો જોઈ અને આપણી બેંક ઉપર એમને શાખ મૂકી છે. તો એવા ડિપોઝિટરોનું આપણે ડિપોઝિટ સુરક્ષા રહે અને ધિરાણ બી સારી જગ્યાએ થાય એવું આપણું બોર્ડ ઓફ ડિરેક્ટર અત્યારે છે.
ક્યારે ક્યારે એવું બને છે કે આપણે, તમને પણ ખબર હશે કે ક્યારે લોન કરીએ ત્યારે બોર્ડમાં મૂકવામાં આવે છે, તો એ પ્રક્રિયા કેટલા દિવસોમાં પૂરી થતી હતી?
લોનની પ્રક્રિયા જે આપણે છે એ વ્હીકલ લોનની અંદર ઇન્સ્ટન્ટ છે. કોઈ બી વ્હીકલ લોનની અરજી આવે તો ઇન્સ્ટન્ટ ડિસિઝન લેવામાં આવે છે. ભલે પછી એ એપ્રુવલ બોર્ડમાં જાય છે, પણ ઇન્સ્ટન્ટ પેમેન્ટ થઈ જાય છે એનું. બીજી બધી અરજીઓમાં બી અમારા ચેરમેન એમડી મોટી લોન હોય તો રૂબરૂ સ્થળ ઉપર જઈને તપાસ કરે છે. પાર્ટીની કેપેસિટી હોય, પાર્ટીની સારી હોય તો કોઈ દિવસ બેંકે અત્યાર સુધી કોઈ પાર્ટીને ના નથી કીધી. છેલ્લા 5 વર્ષમાં આપણે અમારા સમાજના બધા જ બિલ્ડરોને મોટી મોટી લોનો ઇસ્યુ કરી છે. જે અમારી બેંકની કેપેસિટી હતી આપી શકે 5 કરોડ સુધી, તો બધા બિલ્ડરોને લોન આપેલી છે. બધા બિલ્ડરોએ આપણે સમાજના આવરી લીધા છે લોનમાં.
અને ખાસ કરીને કહી શકીએ કે એનપીએને લઈને લોકો આક્ષેપ પ્રતિ આક્ષેપ કરતા, એનપીએ કેવું લાગે છે તમને?
આજ દિવસ સુધી બેંકે એનપીએમાં એક રૂપિયો બી માંડી વાળેલ નથી, એવું હું કોન્ફિડન્સથી કહું છું કે અંદર 30 વર્ષ સુધી, 25 વર્ષ સુધી મારો અનુભવ છે. એનપીએ બિલકુલ ઝીરો છે. ઉઘરાણી વહેલી મોડી થતી હોય છે, પણ એનો ટાઈમ હોય છે અને સામે આપણી પાસે સિક્યોરિટી હોય છે, મોર્ગેજ હોય છે, તો એ વહેલી મોડી પતી જાય છે. પણ એનપીએમાં માંડી વાળવાનો એક રૂપિયો બેંકે આજ દિન સુધી કર્યો નથી કોઈ પણ એડવાન્સીસના એકાઉન્ટમાં.
તો આવી જ રીતે આ બેંક પ્રગતિના સોપાન સર કરી રહી છે. આમનું કહેવાનું એવું થઈ રહ્યું છે કે વિશ્વાસ પેનલ પોતાનો વિશ્વાસ જાળી રાખવામાં સભાસદોનો સાથ સહકાર જરૂર હાંસિલ કરશે.